નમસ્કાર મિત્રો, kheti પરિવર્તન ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાના મોટા સમાચાર લઈને અમે હાજર છીએ. સમાચાર ઉપર એક નજર કરીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
મજબૂત વરસાદી સિસ્ટમ ઓક્ટોબરમાં પણ કહેર મચાવશે, ઉત્તર ગુજરાતના ભૂક્કા નીકળશે. સરદાર સરોવર નર્મદા ડેમ ઠીવાર છલકાયો, સીએમ ભૂપેન્દ્ર પટેલે કર્યા નીરના વધામણા. મુકેશ અંબાણી ફરી બન્યા ભારતના સૌથી ધનિક વ્યક્તિ, શાહરૂખ ખાન પણ યાદીમાં સામેલ. ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર, પાકોની ટેકાના ભાવે ખરીદી થશે, બોનસ પણ ચૂકવવામાં આવશે. ફિલિપાઇન્સમાં ભૂકંપને કારણે ઓછામાં ઓછા ઓગણસિત્તેર લોકોના મોત, એકસો સુડતાલીસ ઘાયલ. ઇલોન મસ્કની નેટ વર્થ પાંચસો ડોલર બિલિયનને પાર, આટલા વર્ષમાં બની શકે છે પ્રથમ ટ્રિલિયનર. મહારાષ્ટ્રમાં હવે દુકાનો ચોવીસ કલાક ખુલ્લી રહી શકશે, રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. આર્થિક છેતરપિંડીના કેસમાં દેશની આર્થિક રાજધાની મુંબઈ મેટ્રો શહેરોમાં આગળ. ડીકે શિવકુમારને કર્ણાટકના મુખ્ય પ્રધાન બનાવવામાં આવશે, કોંગ્રેસ ધારાસભ્યના નિવેદન બાદ અટકળો શરૂ. ગુજરાતમાં ચોમાસાની વિદાય અટકી, બે સિસ્ટમથી રાજ્યના વિવિધ વિસ્તારમાં થશે વરસાદ. ગાઝા શાંતિ પ્લાન, પાકિસ્તાન લેશે યુટર્ન, ટ્રમ્પના પ્રસ્તાવ પર શહબાઝ સરકારનો વિરોધ. અમેરિકામાં શટડાઉન, હજારો ફેડરલ કર્મચારીઓ નોકરી ગુમાવશે, ટ્રમ્પે આપી ધમકી. ટ્રમ્પના પેટમાં તેલ રેડાશે, રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન પાંચ છ ડિસેમ્બર દરમિયાન ભારતની મુલાકાતે આવે એવી શક્યતા. ભારત સામે એશિયા કપ હાર્યા પછી પાકિસ્તાનની ખેલાડી હરિસ રૌફે લીધી નિવૃત્તિ. પંચમહાલ પાનમ ડેમમાં લીકેજની ઘટના, ત્રીસ કલાકની જહેમત બાદ પરિસ્થિતિ નિયંત્રણમાં.